નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગુજરાત માટે ગૌરવ, સિંહોની સંખ્યા વધી અને થઈ 523. રાજસ્થાન સેવા સમિતિ અમદાવાદ દ્વારા નેપાળ ધરતીકંપમાં અસરગ્રસ્તો માટે 800થી વધુ તંબુ મોકલાયા. અમદાવાદ સેન્ટ્રલ મોલ ખાતે 50 નવી ફેશનની બ્રાન્ડ રજૂ કરાઈ. અમદાવાદમાં શિવ વિવાહનો ધાર્મિક કાર્યક્રમ યોજાયો. ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલે સાસણ ગીર ખાતે પત્રકાર પરિષદમાં સિંહોની વસ્તીની ગણતરીના આંકડા જાહેર કર્યા હતા. જેમાં સારા સમાચાર એ છે કે વર્ષ 2015ની વસ્તી ગણતરીના અંદાજ મુજબ સિંહની વસ્તી 411થી વધીને 523 પર પહોંચી છે, એટલે કે સિંહોની સંખ્યામાં 27%નો ઉલ્લેખનીય વધારો થયો છે. ગીરના વન્યમાં સિંહની વસ્તીનો આંકડો સતત વધી રહ્યો છે. આના માટે જુદા જુદા કારણો જવાબદાર ગણાય છે. સિંહોની સંખ્યા 112 અને ટકાવારીની દ્રષ્ટિએ 27%નો ઉલ્લેખનીય વધારો થયો છે. 523 સિંહમાં 109 સિંહ નર, 201 માદા સિંહનો સમાવેશ થાય છે, જ્યારે 201 બાળ સિંહનો પણ સમાવેશ થાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે 1 મેના દિવસે સિંહની વસ્તી ગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. 5 વર્ષમાં એક જ વખત સિંહની વસ્તી ગણતરી કરવામાં આવે છે. સૌરાષ્ટ્રના 8 જિલ્લાઓમાં આવરી લઈને વસ્તી ગણતરી કરવામાં આવી હતી. સિંહની વસ્તી ગણતરીનો અંતિમ તબક્કો મંગળવારે પૂરો થયો હતો. આનંદીબેન પટેલે 2 દિવસના પ્રવાસમાં સાસણ પહોંચ્યા હતા, જ્યાં તેઓએ આ જાહેરાત કરી હતી. તમામ સામૂહિક પ્રયાસોથી સિંહની વસ્તીમાં વધારો થયો છે, જે ગૌરવની બાબત છે, તેમ પણ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. તમારી કમાણી તમારા ઘરમાં જ અજવાળું કરે છે, પરંતુ તમારું દાન એ તમારી પરોપકાર વૃત્તિને સમગ્ર દુનિયામાં રોશન કરે છે. આ કહેવતને અનુસરીને રાજસ્થાન સેવા સમિતિ અમદાવાદે નેપાળના ધરતીકંપમાં પુનર્વસન કાર્યક્રમમાં પીડિતોના સહાય કરવા માટે 800થી વધારે તંબુઓ આપવાનો નિર્ણય કર્યો હતો. રાજસ્થાન સેવા સમિતિના ચેરમેન અને સભ્યોએ રાજસ્થાન હિન્દી હાઈસ્કૂલના સંકુલમાં આ પહેલની જાહેરાત કરી હતી. આ સંદર્ભે મેદાનમાં એક તંબુ પણ લગાવવામાં આવ્યો હતો. તંબુઓની સાથે અસરગ્રસ્ત લોકો માટે હાર્ડવેર કીટ પણ આપવામાં આવશે.
તંબુમાં એટલા જ એરિયાની અંદર 8 માણસો સમાઈ શકે તેમ છે. તંબુઓને કુલ ખર્ચ અંદાજે 51 લાખ રૂપિયા છે, જેને સંયોજકો ઓમપ્રકાશ કેડિયા અને વિવેક સરાફ દ્વારા નેપાળમાં ધરતીકંપ પીડિત લોકોને હાથોહાથ સુપ્રત કરવામાં આવ્યા હતા. આ અભિયાન પર કેટલીક વધારે વિગતો આપતા ચેરમેન શ્યામસુંદર રંગવાટ અને સેક્રેટરી સંપત ચૌધરીએ જણાવ્યું કે અમે નેપાળ ધરતીકંપના કરુણાંતિકાના પીડિતો અને તેમના કુટુંબીજનોના સાથ સહકાર આપવા ઈચ્છીએ છીએ, જેના ભાગરૂપે અમે આ કાર્યક્રમ કર્યો છે. સંયોજક એમ પ્રકાશ કેડિયાએ કહ્યું કે રાજસ્થાન સેવા સમિતિ અમદાવાદ હંમેશા કુદરતી આપત્તિ અને સંકટ માટે લોકોની સાથે રહી છે. ફ્યુચર જૂથના લાઇફસ્ટાઇલ અને fashion department store Ahmedabad Central Mall દ્વારા અમદાવાદ સેન્ટ્રલ મોલમાં 50થી નવી બ્રાન્ડની રજૂઆત કરવામાં આવી છે. આ સ્ટોર સીજે રોડ ખાતે આવેલ છે. આ ઇન્ટરનેશનલ અને નેશનલ બ્રાન્ડનું ડિસ્પ્લે કરવા માટે સ્ટોરનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. આ નવી બ્રાન્ડ સ્ત્રીઓ, પુરુષો અને બાળકો માટે છે. તે તમામ ઉંમરના લોકો માટે છે. સેન્ટ્રલ મોલ ખાતે બ્રાન્ડ્સ ઉપલબ્ધ છે, તેમાં શ્રીલંકાની એવરીટ, યુએસ પોલો, લી, રેંગલર, પેપે, એલિન, ક્રાઉન, ટેલિન ક્વાર્ટર, લિવાઇસ, મિનરલ્સ અને અન્ય બ્રાન્ડનો સમાવેશ થાય છે. આ બ્રાન્ડની રજૂઆત સાથે સેન્ટ્રલ મોલ અમદાવાદ શહેરમાં બેસ્ટ બ્રાન્ડ સાથે પસંદગીનું ખરીદીનું સ્થળ બની રહેશે. એક શહેર તરીકે અમદાવાદ ડાયનેમિક બની ગયું છે. અહીંના લોકો ફેશન પ્રત્યે વધુ જાગૃત બન્યા છે. વધુમાં આ શહેરમાં પણ હવે આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રખ્યાત ફેશન બ્રાન્ડ મળતી થઈ ગઈ છે. આ વિકાસને ધ્યાનમાં લેતા અમદાવાદ સેન્ટ્રલ મોલ ખાતે ઓફરિંગ્સમાં વિસ્તરણ કરવાની જરૂર હતી. આ વિસ્તરણ કરીને અમે માત્ર અમારા ગ્રાહકોની સેવા જ નથી બજાવતા, પણ અમે નવા ઉત્પાદનોની રજૂઆત પણ કરી રહ્યા છે, તેમ સેન્ટ્રલ મોલના ઇન્ચાર્જે જણાવ્યું હતું. જોધપુર ચાર રસ્તા પાસે છાયા પરિવાર દ્વારા શિવ વિવાહનો એક ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભજન અને ગરબાની રમઝટ જામી હતી. શિવ અને શક્તિની આરાધનાના પ્રસંગે લોકો ગરબે ઘૂમ્યા હતા અને દેવાધિદેવનું સ્મરણ કર્યું હતું. ઈશ્વર વિવાહ એટલે શિવ અને પાર્વતીના વિવાહ. માતા સતીના પિતા દક્ષ પિતાએ યજ્ઞ કર્યો ત્યારે શિવજીને આમંત્રણ નહોતું. તેથી શિવજીએ માતા સતીને પોતાના પિતાને ત્યાં યજ્ઞમાં જવા ના કહ્યું. ત્યારે માતા સતી પિતાના પ્રેમને વશ થઈ યજ્ઞમાં ગયા. દક્ષ પ્રજાપતિએ ત્યાં શિવનું આસન પણ નહોતું મૂક્યું. તે જોઈને માતાજીને ક્રોધ આવ્યો અને તેથી જ માતાજીએ યજ્ઞના હવનકુંડમાં પોતાની જાતને હોમી દીધી. આખી સૃષ્ટિમાં હાહાકાર મચી ગયો. શિવજી શોકમગ્ન થઈ ગયા. શિવજી અંતર્મુખ થઈ ધ્યાન બેસી ગયા. તેથી આખા બ્રહ્માંડમાં આસુરી શક્તિનો પ્રભાવ વધવા માંડ્યો. તેથી વિશ્વને આસુરી શક્તિના દુષ્પ્રભાવથી બચાવવા માટે જગતના તમામ લોકોએ ભેગા થઈને ભગવાન શિવની પ્રાર્થના અર્ચના કરી, પરંતુ આસુરી શક્તિના દુષ્પ્રભાવમાં જગતને શિવના શિવાંજ ઉગારી શકે તેમ હોવાને કારણે દેવોએ અને ઋષિઓએ શિવજીને પ્રાર્થના કરી. વિશ્વ કલ્યાણ માટે શિવજીએ ફરીથી વિવાહ કરવા માટે રાજી થયા. માતા સતી રાજા હિમાલયને ત્યાં પુત્રી પાર્વતી તરીકે અવતરી ચૂક્યા હતા. નારદ મુનિ રાજા હિમાલયને ત્યાં ભગવાન શિવને માંગુ લઈને ગયા અને પિતા હિમાલય અને માતાને મનાવી સહર્ષ વિવાહ માટે મંજૂરી માંગી. આમ શિવ પાર્વતીના વિવાહના વર્ણન કરતું કાવ્ય એ ઈશ્વરી વિવાહ છે. આવા ઈશ્વર વિવાહ તાજેતરમાં જ અમદાવાદમાં એક ધાર્મિક કાર્યક્રમ મુજબ યોજાયા હતા. તુલસી વિવાહની મહત્વની જેમ શિવ વિવાહનું પણ એક અનોખું મહત્વ સૌરાષ્ટ્રમાં પ્રચલિત છે, જે હવે ધીમે ધીમે અમદાવાદ જેવા શહેરમાં પણ ધાર્મિક કાર્યક્રમની સાથે પ્રચલિત થઈ રહ્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.